nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદમાં પરશુરામજીના જન્મોત્સવની ઉજવણી દરમિયાન બ્રહ્મ સમાજે પહેલગામના આતંકી હુમલાના ભોગ બનેલાઓને શ્રદ્ધાંજલિ અર્પી. છેલ્લા કેટલાક વર્ષોથી નડિયાદ શહેરમાં ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ ખૂબ જ ધામધૂમ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ચિરંજીવી ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ નડિયાદ શહેરના માઈ મંદિર ખાતે ઉજવવામાં આવ્યો હતો, જેમાં નડિયાદ શહેર તેમજ જિલ્લાના બ્રહ્મ સમાજના સભ્યો અને આગેવાનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે ભગવાન પરશુરામજીના જન્મોત્સવના વધામણા કરવા આવેલ બ્રહ્મદેવોએ પરંપરાગત રીતે ભગવાન પરશુરામજીની આરતી ઉતારી પૂજન કર્યા બાદ પહેલગામ આતંકી હુમલામાં પોતાનો જીવ ગુમાવી ચૂકેલાઓની મુક્તિ માટે બ્રહ્મ સમાજના આગેવાનો તેમજ સભ્યોએ મૌન રાખી શ્રદ્ધાંજલિ આપી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં માઈ મંદિર ખાતે ઉપસ્થિત રહેલા બ્રહ્મદેવોમાં પોતાના વ્યસ્ત કાર્યક્રમમાંથી સમય કાઢીને પ્રદેશ ભાજપ મંત્રી જાહ્નવીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નડિયાદના કોર્પોરેટર ભારતીબેન પંડ્યા અને શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિકભાઈ ભટ્ટ અને બીજા કેટલાક રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે જિલ્લાના મોટા ગજાના વેપારીઓ પણ ભગવાનના પૂજનમાં હાજર રહ્યા હતા. સાથે સાથે સમસ્ત બ્રહ્મ સમાજના રાજ્ય કક્ષાના ખેડા જિલ્લાના પ્રમુખ ધીરજભાઈ શુક્લ તેમજ ખેડા જિલ્લાના મુખ્ય સંગઠક આશીષભાઈ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આશીષભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે માઈ મંદિર ખાતે હરેન્દ્રભાઈ પંડ્યા દ્વારા ભગવાન પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે દર વર્ષે મંદિરનું પટાંગણ ખુલ્લું કરી દેવામાં આવે છે. તેમજ હરેન્દ્રભાઈના પિતાજી પૂજ્ય કેશવ ભવાની મહારાજ પણ બ્રહ્મ સમાજ માટે દરેક સ્થિતિ અને ઉત્સવમાં મંદિર અને તેમનો સંપૂર્ણ સહયોગ આપતા હતા. તેમજ આજના કાર્યક્રમમાં મંદિરના મહંત હરેન્દ્રભાઈએ ભગવાન પરશુરામજીની આરતી ઉતારી ભોજન વિધિ કર્યા બાદ પહેલગામના આતંકી હુમલાના ભોગ બનેલા શ્રદ્ધાંજલિ આપ્યા બાદ દરેક બ્રહ્મદેવોએ અલ્પાહાર પણ કર્યો હતો.
મારું નામ આશીષ એચ ભટ્ટ અને નડિયાદ નિવાસી અને હું સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષામાં ઘણા વર્ષોથી સેવા કરું છું અને મુખ્ય સંગઠક તરીકે કાર્ય કરું છું.
આજે પરશુરામ ભગવાનનો જન્મોત્સવ છે, શું કહેશો?
આજે અમારા ઈષ્ટદેવ શ્રી પરશુરામ ભગવાનનો જન્મોત્સવ છે. દર વર્ષે અમે પરશુરામ ભગવાનનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ, પણ આ વર્ષે ખૂબ સાદાઈથી અમે નડિયાદ ખાતે શ્રી માઈ માતા મંદિરની અંદર પરશુરામ ભગવાનનો જન્મોત્સવ અને આરતીની ઉજવણી સંપન્ન કરી. હાલ આપણા દેશમાં પહલગામ ખાતે જે અઠ્યાવીસ નિર્દોષ નિહત્થા નાગરિકો ઉપર અમાનવીય રીતે રાક્ષસી કૃત્ય દ્વારા નિર્દોષ હિન્દુઓની જે હત્યા કરવામાં આવી છે, તેની માટે પણ અમે સૌ બ્રહ્મબંધુઓએ બે મિનિટ મૌન પાળી અને એમના માટે પ્રાર્થના કરી છે કે તેમના આત્માને શાંતિ મળે અને ભારત સરકારને અને માનનીય શ્રી મુખ્યમંત્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારી લાગણીઓ પહોંચાડી છે કે આમની ઉપર ખૂબ જ સખત પગલાં લે અને ખૂબ સખત કાર્યવાહી કરે તથા આ કૃત્ય કરનાર અને કરાવનાર બંનેને એક દાખલારૂપી સજા આપે એવી અમારી સૌની વડાપ્રધાનને અને ગૃહમંત્રીને લાગણી પહોંચાડશો એવી વિનંતી છે.
સૌ ભાવિ ભક્તોને, સૌ સનાતની ભાવિ ભક્તોને મારા જય પરશુરામ, હર હર મહાદેવ. આજરોજ માઈ મંદિર ખાતે ભગવાન પરશુરામની પૂજા કરવામાં આવી, જેમાં ઘણા બધા બ્રાહ્મણ ભાઈઓ બહેનોએ લાભ લીધો. સૌ પહેલાં સૌ હિન્દુસ્તાનના, ઇન્ડિયાના જેટલા બી ભાઈ બહેનો છે એમને મારી નમ્ર પ્રાર્થના કે આપ પણ આજે જ્યારે બાવીસ તારીખે પહેલગામમાં જે સત્યાવીસ દિવ્યાત્માઓ પરમાત્માના શરણમાં ગઈ છે, ઘણા બધાએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આજે માના માઈ મંદિર ખાતે પણ અહીં ઉપસ્થિત થયેલા સર્વ બ્રાહ્મણ દેવતાઓ, ભાઈઓ બહેનો ભેગા મળી એમના માટે શાંતિની પ્રાર્થના કરી. આપ સૌ હિન્દુસ્તાની ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે, યથાશક્તિ આપ પણ એમના માટે કરો. સરકારે આજે ડોનેશન માટે બી રજૂઆત કરી છે, આપણે બને એટલી એમને હેલ્પ કરીએ અને સાચા હૃદયથી એમને પ્રાર્થના કરીએ પરમાત્માને કે જે દિવ્ય ચેતનાઓ આપને ત્યાં આવી છે એમને શાંતિ આપે. પરશુરામ ભગવાનની આજે જન્મજયંતિ મહોત્સવ છે. બ્રાહ્મણ દેવતાઓ ખૂબ વિશાળ સંખ્યામાં એ ઉપસ્થિત થયા, ખૂબ ભાવથી અહીંથી પૂજા કરી. ભગવાન પરશુરામને પ્રાર્થના કરું, તમારા જેવી શૂરવીરતા દરેક બ્રાહ્મણો, હું તો એવું કહીશ કે બ્રાહ્મણો સિવાય કોઈ પણ જ્ઞાતિના ભાઈઓ બહેનો છે એમને પણ તમારા જેવી શૂરવીરતા અમને આપજો. એટલી આજે પરશુરામ જન્મજયંતિ નિમિત્તે હું ભગવાન પરશુરામને પ્રાર્થના કરું છું. સર્વ મારા બ્રાહ્મણો ભાઈઓ બહેનોને મારા જયમાં જય પરશુરામ.
એટલે બધાને વિનંતી કે તમારે બધાને સાથ સહકાર આવી જ રીતે આપતા રહેજો.
એ જે કરતા હોય કરો, પાછળની બહુ ચિંતા, એ બધું થઈ જશે.
ભવિષ્યમાં ફરી જ્યારે જરૂર પડે ત્યારે બધાએ અલ્પાહાર લીધો, અલ્પાહાર લીધો બધાએ.
જય પરશુરામ.